અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ તો ગોધરામાં સિટી બસ દોડાવવામાં આવે તેવી શહેરીજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. થોડા સમય અગાઉ સિટી બસ સેવા દોડાવવાનું આયોજન કરાયું હતું, ત્યારે ગોધરામાં સિટી બસ દોડાવવામાં આવે તેવી માંગ થોડા સમય પહેલા સિટી બસ દોડાવવામાં આવી હતી, જે લાંબા સમયથી બંધ કરી દેવામાં આવી છે. ગોધરા લાલબાગથી ભૂરાવાવ સહિતના અન્ય વિસ્તારોમાં સિટી બસ દોડાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. મુખ્ય એસટી સ્ટેન્ડ ભૂરાવાવ ખાતે ખસેડવામાં આવતા મુસાફરોને હાલાકી વેઠવી પડી રહી છે. તો ગોધરામાં સિટી બસ દોડાવવામાં આવે તેવી શહેરીજનો દ્વારા માંગ ઉઠી રહી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, ગોધરામાં સિટી બસ ફરી એક વખત દોડાવવામાં આવે તેવી શહેરીજનો દ્વારા માંગ, લાંબા સમયથી બંધ પડેલી સિટી બસ સેવા શરૂ કરવા માટે ફરીવાર અવાજ ઉઠી રહ્યો છે, શું છે વિગતો?
બસ બસ બસ. ચોક્કસથી જણાવી દઉં, જે રીતે Panchmahal જિલ્લાનું વડામથક ગોધરા છે અને ગોધરા ખાતે લોકો મોટી સંખ્યામાં ખરીદી અર્થે અથવા તો પોતાના કામકાજ સમેત જિલ્લાની જે કચેરીઓ આવેલી છે તેમાં કામકાજ અર્થે આવતા હોય છે. પરંતુ અહીંથી જે રીતે સિટી બસ સેવા જે 2018ની અંદર જે રીતે સીપી ચૌહાણ હતા જે તે સમયે તે વખતે ચાલુ કરવામાં આવી હતી અને ત્યારબાદ જે સિટી બસ સેવા છે તે બંધ કરી દેવામાં આવી છે. ગોધરાના 30 કિલોમીટરમાં જે મહાનગરોની માફક જે સિટી બસ સેવા ચાલુ કરવામાં આવી હતી તે નગરપાલિકાના જે સહયોગથી ચાલુ કરવામાં આવી હતી, પરંતુ તે લાંબા સમયથી બંધ કરી દેવામાં આવી છે, જેના કારણે લોકોને પણ મુશ્કેલી પડી રહી છે. લોકોને વધારાનું જે ભાડું છે જે વાહનોમાં, ખાનગી વાહનોમાં છે તેમાં ચૂકવવું પડે છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ ગોધરા શહેરનું લાલબાગ મુખ્ય બસ સ્ટેન્ડ પર જે બસ સ્ટેન્ડ અહીંયાથી સ્થળાંતર કરવામાં આવ્યું છે, ભુરાઓ લઈ જવામાં આવ્યું છે, જેના લઈને પણ મુસાફરોને ભારે હાલ તો તકલીફ પડી રહી છે. આપણી સાથે સ્થાનિક લોકો પણ જોડેલા છે. શું કહેશું જે એસટી બસ સ્ટેન્ડ ખસેડવાનું?
ગોધરા શહેરમાં મધ્યરાત્રિથી લાલબાગ બસ સ્ટેશનને શહેરના ભુરાવાવ એસટીનગર પાસે ખસેડવામાં આવ્યો છે. આ અંગે મારી પ્રતિક્રિયા એવી છે કે ગોધરા શહેર એ Panchmahal જિલ્લાનું મુખ્ય મથક છે અને અહીં તમામ જિલ્લાની વડી કચેરીઓ, જિલ્લા કલેક્ટર ઓફિસ, જિલ્લા પોલીસ અધિક્ષક, સિવિલ હોસ્પિટલ, તમામ કચેરીઓ આવેલી છે. સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં અરજદારો પણ અહીં આવતા હોય છે ગોધરામાં. તદુપરાંત આ બસ સ્ટેશન શહેરની મધ્યમાં છે, એટલે એના આજુબાજુ જે ગાર્ડન રોડ હોય, લાલબાગ ટેકરી, કલા દરવાજા, આજુબાજુના બજારોના જે નાના દુકાનદારો છે, કઈ ચાનો, નાસ્તાના, પાનના ગલ્લા કે બીજા જે નાના દુકાન, રેસ્ટોરન્ટ, કાપડની દુકાન, રેડીમેડની છૂટક જે નાના દુકાનદારો છે, એમની રોજીરોટી આ બસ સ્ટેશન ઉપર ચાલે છે, એમના પર નિર્ભર છે.
આ બસ સ્ટેશનના જવાથી જે નાના દુકાનદારો છે એમની રોજીરોટી પર ખૂબ માઠી અસર પડશે અને આ મોંઘવારીના જમાનામાં તેમની હાલત અત્યંત દયનીય થવાની છે. તદુપરાંત જાહેર જનતાને પણ ખૂબ તકલીફ છે, કેમ કે રિક્ષા ભાડું ખર્ચીને ભુરાવા સુધી જવાનું એટલે એમને પણ અનેક પ્રકારની અગવડો પડવાની છે. અને હાલ જે બસ સ્ટેશન ખસેડવાનો નિર્ણય છે તે સમજાતું નથી, કેમ કે એવી કોઈ અત્યારે આ બસ સ્ટેશનથી કોઈ નડતર હતી નહીં. કેમ કે જો ફ્લાયઓવર બ્રિજની વાત થતી હોય તો હજુ ફ્લાયઓવર બ્રિજની કામગીરી હજુ ચર્ચ સુધી પણ નથી આવી. અને મારું એવું માનવું છે કે બસ સ્ટેશન ને અનિવાર્ય સંજોગોમાં ઓછામાં ઓછા સમય માટે હંગામી ધોરણે ખસેડવું જોઈએ, કેમ કે આના પર ઘણા લોકોની રોજીરોટી નિર્ભર છે, જાહેર જનતાનો સગવડનો સુવિધાનો પણ પ્રશ્ન છે. તો આ જે તંત્રનો નિર્ણય છે એ બરાબર નથી. વહીવટી તંત્ર પોતાના આ નિર્ણય પર પુનઃ વિચારણા કરે અને સંવેદનશીલ રીતે લોકોના ધંધા રોજગારને, જાહેર જનતાની સુવિધાને ધ્યાને લઈને આ નિર્ણય સ્થગિત કરે અને બસ સ્ટેશન ફરી પાછું લાલબાગ બસ સ્ટેશન ખાતે શરૂ કરવામાં આવે. કેમ કે હાલ ગોધરા શહેરની અંદર સિટી બસની પણ કોઈ સુવિધા નથી. જે તે સમયે ગોધરા શહેરમાં સિટી બસ ચાલુ કરવાની રજૂઆત મેં કરી હતી રાજ્યના મુખ્યમંત્રીને અને સરકારમાં, ત્યારબાદ ગોધરા શહેરની અંદર સિટી બસની સુવિધા નગરપાલિકા હસ્તક ચાલુ કરવામાં આવી, પરંતુ એ સુવિધા થોડોક સમય ચાલુ રહી પછી સિટી બસની સુવિધા પણ બંધ કરી દેવામાં આવી છે અને બસ સ્ટેશનને ભુરાવા ખાતે ખસેડવામાં આવ્યો છે. હાલ એના કારણે સ્થાનિક વેપારીઓને પણ ખૂબ તકલીફ પડશે, જાહેર જનતાને પણ ખૂબ તકલીફ પડશે. મારી રાજ્ય સરકારને વિનંતી છે કે રાજ્યના મૃદુ અને મક્કમ માન્ય મુખ્યમંત્રી શ્રી આ બાબતે પૂરી સંવેદનશીલતા સાથે યોગ્ય નિર્ણય કરે અને બસ સ્ટેશન પુનઃ એની મૂળ જગ્યાએ લાલબાગ બસ સ્ટેશન ખાતે શરૂ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
ચોક્કસથી અહીંયા લોકો છે તેઓ સિટી બસ સેવા ચાલુ કરવામાં આવે તે પ્રકારની માંગ કરી રહ્યા છે. સાથે વેપારીઓ છે તે બસ સ્ટેન્ડ ખસેડવામાં આવ્યું છે તેનો વિરોધ કરી રહ્યા છે અને તેઓના ધંધા રોજગાર પર પણ માઠી અસર પડી છે. આપણી સાથે વેપારીઓ પણ જોડાયેલા છે. શું કહેશો, કેટલી અસર?
અમારા ધંધાની બહુ અસર પડી ગઈ છે. ધંધો છે જ નહીં, ગુજરાતી ઘરાકી ઓછી છે અને મોંઘવારી વધારે છે. અને પછી બસ સ્ટેન્ડ ગયા પછી અમારે ખાવાના ખબર પડી એવું થઈ ગયું છે. અને સરકાર અમને બી ભાજપને વોટ આપે છે, પણ આ વોટ આપ્યા પછી અમને આવી તકલીફ પડશે એટલે ખબર નહીં પડે. બસ સ્ટેન્ડ તમે વિકાસ કરો છો પણ એનો મતલબ નહીં ગોધરાની જનતાનો વિનાશ થાય એવું કામ ના કરો. વિકાસ કરો, સારી વાત છે, આ બ્રિજ બને છે, પણ બ્રિજનું કામ હજી બહુ દૂર છે. જયારે નજીક આવે તમે આ બ્રિજ લઈ જાઓ પછી બસ સ્ટેન્ડ તો વાત અલગ છે. અને આ બસ સ્ટેન્ડ લયા પછી અહીંયા દુકાન જે 700 દુકાનો છે, બધા દુકાનો ધંધામાં બહુ ફરક પડી ગયો છે. અને સવારથી લોકો હેરાન થઈ ગયા છે કે આ ધંધો આ કેટલા દિવસ પેલા વચ્ચે 3 દિવસ માટે ગયેલા જે પ્રોગ્રામ હતું પ્રધાનમંત્રીનું, મુખ્યમંત્રીનું, તો એમાં લોકો હેરાન થઈ ગયેલા. હવે તો આ જાય છે ક્યારે પાછો એની કશું ગણતરી નથી. હમણાં સ્થાનિક લોકો હેરાન થઈ ગયા છે.
મુસાફરોને સવારથી કેટલી તકલીફ પડી?
સવારથી મુસાફરો જે આવે છે ને એ કઈ બાજુ બસ સ્ટેન્ડ બી ખબર નથી, ત્યાં જાય છે કે તેથી ભાડું મળે 100 રૂપિયા 150 રૂપિયા ભાડું પૈસું કરે છે. જે મધ્યમ વર્ગનો માણસ હોય તેથી ભાડા આપે, એ નોકરી મળે કઈથી ભાડું કરી કરીને આવે છે, એના માટે પોતાનું ભાડું બગાડવાનું એ બહુ અત્યંત હાલત ખરાબ થઈ ગઈ છે. એટલે એના માટે તમે વિચારશો એ અમે અપીલ કરે છે. બાકી અમારા પર અમે ભાજપ જોડે જ છીએ, પણ આવું નિર્ણય લેવા પહેલા થોડો વિચારો, એમનો વિચાર કરો અને બસ સ્ટેન્ડ પાછું આવે એની સાથે એવી અમે નિર્ણય કરે છે. અને જે પોઝિશનમાં પાછું બસ સ્ટેન્ડ આવી જાય સારું છે. અને જ્યારે બસ સ્ટેન્ડનું કામ નજીક આવે પુલનું ત્યારે તમે લઈ જાઓ તો વાત સારી છે. બાકી હમણાં કોઈ બસ સ્ટેન્ડ લઈ જવાની જરૂર નથી. ખાલી આ રાજકારણમાં આવું ચાલે છે એટલે બહુ ખોટું થાય છે.
ચોક્કસ છે, અહીંના સ્થાનિક લોકો છે તે અહીંયા બસ સ્ટેન્ડ ફરીથી કાર્યરત કરવામાં આવે તે પ્રકારની માંગ કરી રહ્યા છે. વહેલી સવારથી જ અહીં જે મુસાફરો આવે છે તેઓને ભારે તકલીફ પડી રહી છે. બીજા એક અન્ય વ્યક્તિ પણ આપણી સાથે જોડેલા છે, શું કહેશો, શું તકલીફ?
ગોધરાના બસ સ્ટેન્ડમાં સરકારમાં દુકાનો છે અને આનામાં 5000 માણસોનો ઘર બહાર ચાલે છે.
જી જી
એમના માટે બહુ તકલીફ પોઝિશન થઈ ગઈ છે. એટલે ઘર ચલાવવાનું બહુ ભારે કામ થઈ ગયું છે.
જી
પહેલાથી મંદી છે અને આવવામાં આવે છે ભાજપની સરકારે આવું કર્યું.
જી બિલકુલ, આભાર રવિ અમારી સાથે.